ભુવાથી સાવધાન હો. ભુવાને મારી મારી ભાંગી નાખ્યો, મારો આદેશ છે. આ ભુવા ખોટીના દીકરીની જિંદગી બગાડ્યું છે કંઈક નહીં.
મામાને બદનામ કરે, મેલડીને બદનામ કરે, કાળમુખાના પેટનાઓ, તમને તો ન્યાન્યા સરયુના ગોદા મારી દેવા જોઈએ. અને
થાય ને તમે સત્યને છુપાવવા હાટું તમે આવા ગાળું બોલો છો.
એ વાત છે.
દારૂ પીને સાંજે 7 વાગ્યા પછી 6:45 થાય અને ગાળું બોલીને શું ફાયદો છે?
હમ.
તમને તેવડ હોય તો તમે એમ કહો કે હાલો તમે અમે સુરાપુરા દાદા એ જઈએ કે મેલડી માએ જઈએ કે ખોડિયાર માએ જઈએ, આ બધા દેવી દેવતા તો સાચા જ છે, પણ તમે ભુવાઓ ખોટી ના છો.
સાચી વાત છે.
હા, દેવી દેવતા તો એની જગ્યાએ બેઠા જ હોય ને આપણે એને પ્રાર્થના કરીએ એટલે આપણી શ્રદ્ધાથી બધું કામ થતું હોય. બાકી અંધશ્રદ્ધામાં 99% વસંતભાઈ પડેલા એટલા લોકો છે.
છે છે.
જય માતાજી. હું હકુભા કાઠી. આ સુરતની માલપા કીર્તિ ભુવો, કામરેજવાળા મામાદેવ અને સાયલાની માલપા જે સુરજ ભુવો હતો, ખોટા પૈસા લેતો, આ લોક છોડીને પરલોક વહી ગયો. અને આવા કાળમુખા પોતાની પ્રેમ જાળમાં ફસાવી અને બેનું દીકરીઓને ખોટા ખોટા ફસાવે છે અને દાણા જોવે ને મંત્રેલા પાણી પીવે ને એ કાળમુખા એટલા બધા અંધશ્રદ્ધામાં એને એના બાપની બાપની ખબર ન હોય ને એમ કહે કે મામાનો ભૂવો બની ગયો. અને તો ન્યા પાછળ સરયુના ગોદા મારી જવા જોઈએ હરામજાદી નાવને. આવા બેન દીકરીઓને ફસાવે છે અને ખોટા પૈસા લે છે એવા ભુવાના માટે એવો વિરોધ કરો કે મારી નામને મને ગાળું બોલાવનાનું મારો મોઢામાંથી શબ્દ નીકળતા નથી. બેનું દીકરીઓને ખોટી શેડત્યું કરી અને પોતાના ઘરમાં પૂરીને આવી રીતે વિકાર જગાવે છે. હરામજાદીનાઓ મામાને બદનામ કરે, મેલડીને બદનામ કરે, કાળમુખાના પેટનાઓ, તમને તો ન્યાન્યા સરયુના ગોદા મારી દેવા જોઈએ. અને આવાને હજી તો ધવલ ભુવાનો વારો જ છે. ધવલ ભુવો બહુ ઊંચો કૂદે છે ને એ બધાય ભુવાનો વારો છે. જોઈ લો તમે, એને બેનું દીકરીઓના વિકારમાં જાગે છે, બેનું દીકરીઓની શેડતી કરે છે. એલા હજી સમજી જાઓ, આ અંધશ્રદ્ધામાંથી બહાર આવો અને તમારા મા બાપને પગે લાગો, તમારા ગુરુને પગે લાગો, તમારા જે હોય એને પગે લાગો. આવા ભુવામાં નહીં પડો અને નકર હજી બહુ મોટું થાય. આવા હરામજાદી નાવને ન પગે લાગો.
હાલો
હાજી.
This call is now being recorded.
Vasantbhai,
હા, બોલું છું.
હકુભા બોલું
હકુભા
અમરેલી થી.
બોલો ને.
આ તમારામાં વિડીયો ને ઓડિયો નાખ્યા છે.
હા હા.
આ ભુવાઓ હરામ જાદીના પેટનાઓ, આ એટલા બધા લોકો અંધશ્રદ્ધામાં પડે છે. તો હું તમારી સાથે જોડાયો છું, બરાબર?
જી. હા હા.
અને ઘણા તમારા બધા ભાઈઓ વાતે વાત કરી છે.
હા હા.
મેં કીધું હું તમારી સાથે જ છું. અને આવા ભુવાઓને જો તો ખરા તમે, ઓલો કીર્તિ ભુવો કામરેજ વાળા મામાદેવ, અને બેન દીકરીને ઘરમાં પૂરી અને મંત્રેલું પાણી પીવરાવ્યું કે ન પીવરાવ્યું નથી ખબર, પણ એ રીતના કરી અને એને શેડતી એવી રીતના કરી.
હા હા.
કોઈ બેનું દીકરીઓને શેડતી કરતા હોય ભુવાઓ, કોઈ દાણા જોઈને કોઈની માં આણતા હોય, અને કોઈ બી ભુવાઓ હોય, બરાબર, આપણે જે દેવી દેવતાને માનવાની ના નથી પાડતા, પણ આ કોઈ બી ભુવા હોય 100% ભુવા ખોટી રાણના છે. હું કે એમ નામ એનું ઘર બેઠા બેઠા બધું ખાવું છે એને, બરાબર?
સાચી વાત છે.
એટલે આવા હરામજાદીનાઓને ભુવાને હું તમારી યુટ્યુબ ચેનલમાં મારા જેટલા રેકોર્ડિંગ જો મેં મોકલ્યા છે, બરાબર?
જી.
અને આ રેકોર્ડિંગ તમે કરી અને એને કહીએ હકુભા અમારી સંવિધાનમાં અમારા વિજ્ઞાન ગાથામાં સાચે છે. અને હરામજાદીના હવે તમે જ્યાં ધૂણતા હશે ને બધા ભુવાઓ, હજી આ કમઢિયાની સરકાર ધવલ ભુવો એને બે લગ્ન કર્યા અને હજી સુરાપુરા દાદાને બહુ માને છે ને, એક દિના સમય એની ઉપર બધા શીખવાના છે. હું કે આ કળયુગ છે, કળયુગની માલપા કોઈ દેવી દેવતા એવી રીતે આવી નથી જતા. અમે તે કાઠીના દીકરા છીએ, અમારામાં તે ઘણું એવું સત્ય પડેલું છે, બરાબર? એટલે જ્યાં માનતા હોય ને પોતાના ગુરુને પગે લાગે, પોતાના મા બાપને પગે લાગે, પોતાનું જે હોય ને એને પગે લાગે ને તો બરાબર છે. બાકી વસંતભાઈ આવા હરામજાદીનાઓ બેનું દીકરીઓને છેડતી કરે, દાણા જોઈને કહે કે તમારા ઘરમાં બચારાકના ઘરમાં એક ટાઈમનું તેલ ન હોય અને એમ કહે કે આ ભુવાનો વિડીયો જોઈને અમે અહીંયા જઈએ અમારું કાંઈક સારું થાય છે, અને પછી ત્યાં જાય અને પછી એને કાંઈ નો ફેર પડે તો એને એમ લાગે કે અમે કામ ધંધે લાગી ગયા હોત ને તો સારું, તો આવા ભુવામાં ન પડ્યા હોત, અંધશ્રદ્ધામાં તો સારું હતું. એટલે હું લોકોને એમ કેવા માંગુ છું કે તમે મારા ભાઈ ભુવાને નહીં માનો, જે તમારા કુળમાં કોઈ સુરાપુરો દાદા હોય કે કોઈ માતાજી હોય એને તમારા ગોઠલામાં જે પહેલેથી માનતા હોય ને એને માનો, આવા ભુવાને નહીં માનો. હું કે સાંજે ખાઈને સવારે જાય, બરાબર? એટલે આવા ભુવાઓ ધૂણવા વાળા ભુવાઓ બધાને એક થવાની જરૂર છે. અને આમાં કોઈ જાત ભાતનું જોવાની જરૂર નથી. આમાં જાત ભાત માની લો તમારા ઘરની માલિક કૂતરું સાટી ગયું હોય તાહળીને ઈ પછી ધોઈને તમે એની ખાતા હોય તો એમાં તમને આભડછેટ નથી લાગતી?
હા બરાબર છે, કેમ નહીં?
હા, એમાં આભડછેટ નથી લાગતી. આવી આભડછેટમાં જાણવા વાળા હું કે એને કોઈને ખબર નથી. પેલા તે જે હરિજન ભાઈઓ હતા ને ઈ તે બધાને હારે રહીને જ રહેતા, બરાબર? હું એટલે આવા આવા સંતો ભક્તો તે તમારામાં થઈ ગયા છે. આ રામાયણ કોણે લખેલી? વાલ્મીકી સમાજે, બરાબર?
જી જી.
વાલ્મીકી કોણ હતું ઈ?
હા, એ વાલ્મીકી સમાજ જ ને.
હા, એને લખેલી, બરાબર? તો એમાં આભડછેટ તમને ન લાગે? એને લખેલી છે તમે કેમ વાંચો છો?
હા બરાબર છે.
એટલે આવું બધું છોડી ગયો અને આભડછેટ નું બધું મેકો અને એકતા થાવ તો બધું સારું કહેવાય છે. અને આવા ભુવાન ભક્તો ભરાડિયું તાંત્રિક ને વિજ્ઞાન એ બધું ખોટું છે. તમને કાંઈ ફેર પડતો હોય, કોઈને બી ફેર પડ્યો હોય અને હાલો એક કામ કરો, એને કઈ ભુવા ધૂણતા હોય તમારી ગુંડાગર્દી બધી ખતમ કરો અને કોઈ ગુંડા બુંડા મોકલતા નહીં. અમે અહીંયા ખુદ આવીએ ને અમને ખાલી અમે કેવી એ પ્રમાણે જે તમે ધૂણવામાં પ્રમાણ આપો છો ને એ જ માંગશું, તમે આપી ગયો, તમે તમને પગે લાગી.
100%ની વાત છે હકુભા.
બાકી આવું સંતાન બંતાન હું કે ઓલું ડાળ ને ભાંગવું, કાગડા ને બેહું, ડાળ ને ભાંગવું, એવું એ રીતનું થાય છે. હું કે એને બોલવું ને કાંક આપણે થવાનું હોય.
હા, એ તો છે જ.
બાકી આ કળયુગની આયુ 4,32,000 વર્ષની છે, હજી 5,500 વર્ષ છે. જે દેવાત મંડિત વાણી બાકી છે એમાં આમાં એક આદો હાથો હોય ને તોય તો માન્ય, આમાં ઈ પ્રમાણનું કાંઈ છે જ નહીં.
હમ હમ. સાચી વાત છે.
એટલે આપણે જેને માનતા હોય ને આપણા ગુરુને માનો, આપણા મા બાપને માનો તો બહુ સારું કેવાય. સવારમાં પગે લાગી નીકળો ને તોય આપણું સારું થાય.
હમ હમ. સાચી વાત.
આવા ભુવાને નહીં માનો એમ.
100% હકુભા, હું આ બાબતે તમારી ભેગો 100% સહેમત છું.
હા.
બરાબર, અને આપણે ભેગા મળીને થાતી મહેનત કરીએ.
હમ.
બરાબર, તમે જેમ કીધું એમ આ હું મારી યુટ્યુબ ચેનલ પર એ મૂકીશ, જેથી લોકોમાં જાગૃતિ આવે.
હા. અને પછી મારામાં જો આ મારા વોટ્સઅપ નંબર છે, મારામાં મોકલજો. અને કોઈ બી ભુવો તમારી હારે કોઈ વિરોધ કરે ને કોઈનો નંબર આવે તો મારા નંબર તમ તાર આપી દેજો, કોઈના બાપથી નથી બીતા અમે, બરાબર?
કાંઈ વાંધો નહીં.
અને જો તમારામાં તેવડ હોય તો તમે સત્ય બતાવો, બાકી ફોનમાં રેકોર્ડિંગમાં હું કામ ગાળું દઈને બીજાને સંભળાવો? ઓલા મનસુખભાઈ ખોટું કઈ નથી કીધું, પણ એમાં કાંઈક સત્ય હોવું જોઈએ તો થાય ને.
એ વાત છે.
તમે સત્યને છુપાવવા હાટું તમે આવા ગાળું બોલો છો, દારૂ પીને સાંજે 7 વાગ્યા પછી 6:45 થાય અને ગાળું બોલીને શું ફાયદો છે?
હમ.
તમને તેવડ હોય તો તમે એમ કહો કે હાલો તમે અમે સુરાપુરા દાદાએ જઈએ કે મેલડી માએ જઈએ કે ખોડિયાર માએ જઈએ, આ બધા દેવી દેવતા તો હાચા જ છે, પણ તમે ભુવાઓ ખોટી ના છો.
સાચી વાત છે.
હા, દેવી દેવતા તો એની જગ્યાએ બેઠા જ હોય ને આપણે એને પ્રાર્થના કરીએ એટલે આપણી શ્રદ્ધાથી બધું કામ થતું હોય. બાકી અંધશ્રદ્ધામાં 99% વસંતભાઈ પડેલા એટલા લોકો છે.
છે છે.
બેનું દીકરીઓને જાજા શેરતી કરે છે ભલામણા, બેનું દીકરીઓની ખાસ લાજ રાખવા માટે આપણે વસંતભાઈ આગળ આવવું પડે એમ છે.
સાચી વાત છે, સાચી વાત છે હકુભા.
હું કાઠીનો દીકરો છું, હું ક્ષત્રિયનો દીકરો છું, બરાબર? હું તમારી હારે છું, હું કોઈ જાત ભાત નથી જોતો, બરાબર? એ અઢારે આલમને જો ભેગું રાખીને ફરતા હોય ને તો આપણે બધું આ રીતનું કરવું જરૂરી છે કે આ ભુવાઓને બંધ કરાવો ને પોલીસને એવું લાગે તો હારે લ્યો તમે ને આ ગુંડાગર્દી જો એટલા બધા પ્રમાણના દીકરા હોય તમે તમ તારે અમને કયો અહીંયા આવવા તૈયાર થઈ, તમારા ગુરુવાર ભરાતા હોય, તમારા રવિવાર ભરાતા હોય, તમારા મંગળવાર ભરાતા હોય, જ્યાં હોય અહીંયા, અને તમે પ્રમાણ આપો તો અમે માનીએ નહીં, તમ તાર પગે લાગશું ને અમે તમારી હારે આખી જિંદગી ગુલામી કરશું, અમે અમારું ઘરનું ખાઈશું.
હા, બરાબર. હમ, સાચી વાત, સાચી.
બાકી આ બધી અંધશ્રદ્ધામાં લોકોને બહાર લાવો એટલી મારી નમ્ર વિનંતી છે. અને બધા આ વિડીયો, આ ઓડિયો ખૂબ શેર કરજો તમારા ગ્રુપમાં અને બધે મોકલો, બરાબર?
ના ના, કરી. જી જી. પાકું પાકું હકુભા. હા, જય માતા, જય શ્રી.
ચાલો, જય માતાજી, જય સંવિધાન.
જય માતાજી, જય ભારત, જય સંવિધાન.